ડીસા માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડા, ઘઉં અને તમાકુની આવક થઈ હતી. યાર્ડમાં આજે ઘઉંની 307 બોરીની આવક થઈ હતી અને એક મણના ભાવ ખેડૂતોને 630 રૂપિયા મળ્યા હતા. જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી સારી એવી આવક મેળવતા હોય છે. ત્યારે આજે 2 મેના રોજ ડીસા માર્કેટિંગ યાર્ડમાં એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાજગરો, જીરું, સુવા, વરિયાળી, તમાકુ જેવા પાકની આવક નોંધાઈ હતી. ડીસા માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાની 1796 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ 20 કિલોના 1105 રૂપિયાનો ભાવ બોલાયો હતો. ઘઉંની 307 બોરીની આવક થઈ હતી, જેમાં પ્રતિ 20 કિલોના 630 રૂપિયાનો ભાવ. રાયડાની 2345 બોરીની આવકમાં પ્રતિ 20 કિલોના 1055 રૂપિયાનો ભાવ બોલાયો હતો. આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં બાજરીની આજે 1221 બોરીની આવકમાં પ્રતિ 20 કિલોના 481 રૂપિયાનો ભાવ, રાજગરાની 1229 બોરીની આવક સામે પ્રતિ 20 કિલોના 1377 રૂપિયાનો ભાવ બોલાયો હતો. આ સાથે જ માર્કેટિંગ યાર્ડમાં જીરુની 10 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ 20 કિલોના 3901 રૂપિયાનો ભાવ, સુવાની 104 બોરીની આવકમાં પ્રતિ 20 કિલોના 1576 રૂપિયાનો ભાવ, જ્યારે વઢિયારીની 51 બોરીની આવકમાં પ્રતિ 20 કિલોનો 1311 રૂપિયાનો ભાવ બોલાયો હતો.